હલો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક ઉપર મોડલ બે હજાર બાવીસનું Swaraj tractor આવેલું છે. આ tractor આખું કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. tractor ખૂબ સારું અને ચાલેલું પણ નથી વધુ, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. tractor ભાઈને સેલ કરવાનું છે, તો જો કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો ચાર લાખ સિત્તેર હજાર રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ પ્રોપરમાં તમને જોવા મળી જશે. જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ તુફાન છે, મોડલ બે હજાર અઢારનું છે અને આ તુફાન ગાડી પણ ભાઈને સેલ કરવાની છે, વેચવાની છે. અઢારનું મોડલ છે અને કન્ડિશન સારી છે, લોન બેસાડેલી છે ગાડીમાં, જેમાં લાખ રૂપિયા જેવું ડાઉન પેમેન્ટ છે. તે બધી વિગત તમે કોલ કરી અને માગી શકો છો ભાઈ આગળ અને જાણી શકો છો બધું. આપણે આ ગાડી વિશે કંઈ લાંબી માહિતીના ખબર નથી, પણ એવું કંઈક છે કે લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરેલું છે અને બાકીની ફાઇલ પણ તમે સંભાળી શકો છો. અત્યારે ભાઈએ કિંમત આની નવ લાખ રૂપિયા રાખેલી છે, જેમાં આ બધું તમે મેનેજ કરી શકો છો. જિલ્લો દાહોદ, તાલુકો ધાનપુર, ગામ કાકડમાં તમને રમેશભાઈ પાસે આ ગાડી જોવા મળી જશે. જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી પણ મેળવી શકો છો. ઓગણીસો છન્નું મોડલ મેસી ફર્ગ્યુસન છે, ઓગણીસો છન્નુંનું મોડલ છે અને ભાઈને સેલ કરવાનું છે. tractor અને સાથે ટુ વ્હીલ ટેલર છે. ટેલર અને tractor બંનેનો સેટ છે જે ભાઈને વેચવાનો છે. કન્ડિશન સારી છે બંનેની, રનિંગ કન્ડિશનમાં ટેલર ખૂબ સારી કન્ડિશનમાં છે, ટ્રેક્ટરમાં એક રૂપિયાનો ખર્ચ નથી, જે તમે ફોટામાં જોઈ શકો છો. બંને tractor અને ટેલર બંને સેટ છે. ટેલર કન્ડિશન પણ સારી છે, tractor પણ કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે અને બંનેની કિંમત રાખેલી છે બે લાખ સાઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે. જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુરમાં તમને પ્રોપર જોવા મળી જશે અશોકભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે અશોકભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. મોડલ બે હજાર બાવીસ અર્ટિકા છે, મારુતિ સુઝુકી કંપનીની અર્ટિકા, જે ઓગણપચાસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે અને ભાઈને વેચવાની છે, સેલ કરવાની છે. ગાડી જે જે ફાઇવ પાર્સિંગ છે, ગાડી પાવરફુલ કન્ડિશનમાં ન્યૂ ટાઈપ ગાડી છે, કંપની ફિટિંગ કંપની કન્ડિશન ગાડી તમને જોવા મળશે. ભાઈને સેલ કરવાની છે, તો જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો દસ લાખ એકાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા પ્રોપરમાં તમને સામતભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર ચૌદનો બારમો મહિનો સોનાલિકા tractor છે. બે હજાર ચૌદનો બારમો મહિનો સોનાલિકા tractor ભાઈને વેચવાનું છે. ટાયર કન્ડિશન ખૂબ સારી છે, tractor કંપની કન્ડિશન છે, એક રૂપિયાનો ખર્ચ નથી ટ્રેક્ટરમાં.
જે તમે ફોટામાં જોઈ શકો છો. સોનાલિકા tractor, જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ સોનાલિકા tractor, તો જરૂરથી તમે ભાઈની મુલાકાત કરી શકો છો. tractor ખૂબ સારું છે. ચૌદનો બારમો મહિનો છે. બે લાખ નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર પણ કરી આપશે. જિલ્લો અમરેલી પ્રોપરમાં તમને અજીતભાઈ અને ભદ્રેશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ થ્રેચર છે, અક્ષર કંપનીની બનાવટ, ભાઈને વેચવાનું છે. વીડિયો તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. અક્ષર કંપનીની બનાવટ છે અને કન્ડિશનમાં સારું છે આ થ્રેચર, કોઈ પણ ફોલ્ટ નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. તો જો કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય અક્ષરનું થ્રેચર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. થ્રેચર રનિંગ કન્ડિશનમાં છે, હાલમાં કોઈ પણ ફોલ્ટ નથી, કોઈ પણ ખરાબી નથી અને કિંમત ભાઈ રાખેલી છે આ થ્રેચરની એક લાખ ત્રીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ પિંગળી, રોહિતભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે રોહિતભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર પચીસનું આ લેવલ મશીન છે, જે ભાઈને વેચવાનું છે, જેના તમે ફોટા આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. બે હજાર પચીસનું એકદમ ન્યૂ ટાઈપ છે અને ભાઈને સેલ કરવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને રેવલ મશીન ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. ઓટોમેટિક રેવલ મશીન છે, લેઝર લેવલ આપણે કહીએ છીએ, અને ભાઈને સેલ કરવાનું છે, વેચવાનું છે. એકદમ ન્યૂ બે હજાર પચીસમાં જ ભાઈએ લીધેલું છે અને કિંમત ભાઈ રાખેલી છે આ લેવલ મશીનની બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ લેવલ મશીન વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.